વટ સાવિત્રી વ્રતની કથા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેને એક રાણી હતી. તેનું નામ વૈશાલી હતું. રાજા રાણી બંને ખૂબ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. તેમણે રાજા રાણીની પરિસ્થિતિ જોઈ ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીના વાંઝિયામેણું ટાળવા માટે સાવિત્રી દેવીને વ્રત કરવાનું કહ્યું. થોડા સમયમાં જ દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું, દેવી, અમને બધી વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયેલું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. આમ કહી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. પૂરા નવ માસે વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. દેવી સાવિત્રીની કૃપાથી ફળ જાણી તેનું નામ સાવિત્રી પાડવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. આથી જાણે સોનામાં સુગંધ ભળી. સમય જતાં રાજા રાણીને તેના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. આવી સુકન્યા માટે વર ગોતવો એટલો ધોળે દાડે તારા વીણવા જેવી વાત ગણાય. રાજા રાણીએ ચારે બાજુ સુયોગ્ય વર મેળવવા માટે ખૂબ તપાસ કરાવી, પણ ક્યાંય સાવિત્રીને યોગ્ય વર મળ્યો નહીં. આથી છેવટે તેમણે સાવિત્રીને જ વરની પસંદગી કરવા કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. તેની વાત સાંભળી રાજા રાણી ખુશ થયા અને તેની પસંદગી ઉપર પોતાની મંજૂરીની મહોર મારવાની તૈયારી કરતા હતા ત્યાં જ નારદજી આવી ચડ્યા. આથી રાજા રાણી તેમની સલાહ લેવા રોકાયા. નારદજીએ રાજા રાણીની સઘળી વાત સંભળાવી લીધી. ત્યારબાદ તેઓ બોલ્યા, રાજન, સત્યવાન તમારા તમારી દીકરી માટે બધી રીતે યોગ્ય છે, પણ પણ શું મુનિરાજ? રાજા રાણી બંને ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. સત્યવાનનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. તે હવે ફક્ત એક જ વર્ષ જીવી શકશે. નારદજી ખેદથી બોલ્યા. આ સાંભળી રાજા રાણી અવાક બની ગયા. તેમને ઘણું દુઃખ થયું. પોતાની દીકરીને સમજાવવા તેઓ બોલ્યા, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. પિતાજી, મારા નસીબમાં જે થવાનું હશે તે થશે. તેને કોણ મિથ્યા કરી શકશે? મારાથી હવે મારો નિશ્ચય ફેરવી નહીં શકાય. પરણીશ તો હું એને જ પરણીશ. સાવિત્રીએ મક્કમ અવાજે કહ્યું. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. નારદજીએ પણ સાવિત્રીને જ્યાં પરણવું હોય ત્યાં પરણાવી દેવાની સલાહ આપી.
અને ત્યાંથી ચાલ્યા ગયા. અશ્વપતિ રાજા ના છૂટકે ધૂમસેન રાજાના આશ્રમે ગયા અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. લગ્ન? આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? અસંભવ! ક્યાં તમે ને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીં આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીને હાથે કરીને દુઃખના કૂવામાં ધકેલશો નહીં. ધૂમસેને નિરાશવાદને કહ્યું, રાજન, ખુદ મારી પુત્રી જ આપના પુત્રને પરણવા તૈયાર થાય થાય તો પછી આપને કંઈ વાંધો છે? ના, એમાં મને શું વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. ધૂમસેન રાજાએ હરખાતા કહ્યું અને તેઓ ઊભા થવા લાગ્યા. ત્યાં જ પાણીની માટલી સાથે અથડાતા અને પડતા પડતા રહી ગયા, કારણ તેઓ આંધળા હતા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યો અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈને અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ ટૂંક સમયમાં તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. પતિ પત્ની બંને એકબીજાને ખૂબ જ ચાહતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી અલ્પાયુષ્ય, ટૂંકા જીવન વિશેની વાત સાંભળી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એક દિવસ સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવા તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભો રહી સત્યવાન કુહાડીના ઘા મારવા લાગ્યો. થોડીવાર થઈ ત્યાં તો પેટમાં ખૂબ દુખાવો ઉપડ્યો. તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં એક જાડો અને કાળો માણસ પાડા પર બેસીને આવી પહોંચ્યો. તેને જોઈને સાવિત્રી બોલી, કોણ છો તમે? કેમ આવ્યા છો? આવનાર પુરુષ યમરાજ સ્વયં હતા. તેમણે ગંભીર વદને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિની આવરદા પૂરી થાય છે, માટે તેને હું મારી સાથે લઈ જવા માટે આવ્યો છું.
આમ બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલ પાસ વડે પ્રાણ ખેંચી લીધો. આથી સત્યવાનનું ખોરડું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકળતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. યમરાજાએ તેને પોતાની પાછળ આવતી જોઈ કહ્યું, સાવિત્રી, તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થવાના નથી. તારા પતિના નસીબમાં લાંબુ જીવવાનું નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ ફરું. વળી હું તમારી સાથે સાત ડગલાં ચાલી એટલે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજાએ કહ્યું, હું તને હજી પણ કહું છું, પાછી વળી જા. તારે જે જોઈએ તે માંગ, પણ તારા પતિના પ્રાણ હું તને પાછા નહીં આપી શકું. સાવિત્રીએ કહ્યું, વારું, મારા અંધ સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ કરી તે હવે તું પાછી વળી જા. યમરાજે કહ્યું, હે યમરાજ, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્યપુરુષનો સત્સંગ કદી નકામો જતો નથી. તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈને બોલ્યા, દીકરી, તે સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારી પર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કંઈ જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપી દઈશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કર્યા. હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્યપાટ પાછો અપાવ્યો. તથાસ્તુ કરી દીકરી, હવે રસ્તો વિકટ આવે છે, માટે તું અહીંથી પાછી ફર. યમરાજ બોલ્યા, દેવ, તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તેનું નામ ધર્મ. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું રક્ષણ ન કરી શકો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા ઉપર ખુશ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય તારે જે જોઈતું હોય તે માંગી લે. સાવિત્રી બોલી, દેવ, મારા પતિને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ વધ્યા એટલે સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. ત્યાંથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? હજુ પણ તારે જે જોઈએ તે માંગી લે. દેવ, મારે પણ સો પુત્રો જોઈએ. તથાસ્તુ કરી તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળ, મને જવા દે.
દેવ, આપે તો સો પુત્ર મને પ્રાપ્ત થાય એવું વચન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો સી રીતે થશે એનો કંઈ વિચાર કર્યો છે ખરો? માટે આપના વરદાનને ફળીભૂત કરવા માટે મારો પતિ પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજ ખુશ થયા. તેમણે આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને આપે આપે જ છૂટકો થયો. તેમના ખુદના વચનને તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી પાંચ વરદાન માંગી લીધા અને તેમ છતાંય વરદાનમાં તેના પતિને સજીવન કર્યા સિવાય યમરાજને છૂટકો ન થયો. આથી યમરાજ એ સાવિત્રી પર ખુશ થતાં કહ્યું, દીકરી, હું તારા બોલ ઉપર ઘણો જ ખુશ થયો છું. જ્યાં હું તારા પતિને જીવતદાન આપું છું અને તેના આયુષ્યને વધારી ચારસો વર્ષનું કરું છું. ખુશ થતી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં અને તેમનું માથું ખોળામાં લીધું. તે તરત જ સત્યવાન આળસ મરડીને ઊભો થઈ ગયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાનને તેને પોતે સ્વપ્નમાં જોયેલી સઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રી સત્યવાન હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનને પ્રતાપે સત્યવાનના પિતા ધૃષ્ટદ્યુમ્ન દેખાતા થયા અને તેમને ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણિયલ, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવી સાવિત્રી દેવીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. જય સાવિત્રી દેવી. વટ સાવિત્રી વ્રતની કથા. vat savitri vrat કરવાની વિધિ. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરી પૂનમના દિવસે પૂરું કરો. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વ્રત કરનારે આ વ્રત દરમિયાન ફળાહાર કરવો તથા અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરનો દોરો લઈને વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરવી. સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુનો ચાંદલો કર્યા પછી જમવું.